મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના ધારાસભ્ય અને શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડીંડોર દ્વારા નવી મુંબઈ ખાતે યોજાનાર ગાયત્રી પરિવાર યજ્ઞમાં હાજરી આપવામાં આવી હતી. નવી મુંબઈ ખાતે ગાયત્રી પરિવારના અશ્વમેઘ મહાયજ્ઞમાં સંમલિત થઈ પૂજા અર્ચના કરી અશ્વમેઘ યજ્ઞમાં ગુરુજનોના તેમણે આશીર્વાદ મેળવ્યા હતા. આ યજ્ઞના મંગલમય અવસરે પ્રણવ પંડ્યાજી સ્વદેશી અને ચિન્મય પંડ્યાજીનું બહુમૂલ્ય માર્ગદર્શન મેળવી તેમણે ધન્યતા અનુભવી હતી. તો ડોક્ટર કુબેરભાઈ ડીંડોરે સપરિવાર ગાયત્રી યજ્ઞમાં જોડાઈ પૂજા અર્ચના કરી હતી. સંદીપ દેવાશ્રય સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.